જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ. આજના રાધે કૃષ્ણ સત્સંગમાં સુરદાસજીનો એક સુંદર પ્રસંગ જોઈશું, પણ તે પહેલાં આપ રાધે કૃષ્ણ સત્સંગમાં જોડાવા માગતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવતા તમામ પ્રસંગો આપના સુધી પહોંચી શકે. સુરદાસજી એકલા જ રહેતા હતા, તેથી તેને તેની સહાયતા માટે ગોપાલ નામના એક વ્રજવાસીને રાખ્યો હતો. એક દિવસ સુરદાસજી પ્રસાદ લેવા માટે બેઠા હતા, ત્યારે તેને ગોપાલને કહ્યું કે ભાઈ, જલનો લોટો ભરીને રાખી દેજો. ગોપાલ તે સમયે બહાર જતો હતો, તે ગોબર લેવા માટે જતો હતો. તેને થયું કે હું ઝડપથી જઈને આવીશ, પછી આવીને લોટો ભરી દઈશ, પણ તે ભૂલી ગયો અને જલની લોટી ના ભરી. આ બાજુ પ્રસાદ લેતા સમયે સુરદાસજીને તરસ લાગી હતી. આજુબાજુ હાથ ફેરવ્યો પણ લોટી ના મળી. જન્મથી અંધ હોવાને કારણે તે વ્યાકુળ થઈ ગયા અને ગોપાલ ગોપાલ નામનો અવાજ કરવા લાગ્યા અને તેને કંઠ પણ સુકાવા લાગ્યો, શ્વાસ પણ અટકવા લાગ્યો અને આકુળ વ્યાકુળ થઈ ઉઠ્યા. એટલામાં નજીકમાં જ કોઈએ જળનું પાત્ર રાખ્યું હોય એવો અવાજ આવ્યો. તેને લાગ્યું કે ગોપાલ રાખીને ચાલી ગયો હશે. તેને જલનું પાત્ર લીધું અને જલપાન કર્યું અને વ્યાકુળતા દૂર થઈ ગઈ. અને આ બાજુ ગોપાલને યાદ આવ્યું કે મેં તો જલની લોટી ભરી જ નથી. મનમાં સંકોચ કરવા લાગ્યો અને ઝડપથી આવ્યો અને કહેવા લાગ્યો કે બાબા, મારી ભૂલ થઈ ગઈ, તમને જલ વગર ખૂબ પરિશ્રમ થયો હશે. સુરદાસજી બોલ્યા કે ગોપાલ, તે આજ લોટીના બદલામાં જારી રાખી હતી, તેમાંથી આજે મેં જલપાન કર્યું છે. ગોપાલે ત્યાં જોયું તો સુંદર મજાની સોનાની જારી હતી. આ તો શ્રીનાથજી બાવાની સોનાની જારીજી હતી. તેને વિચાર કર્યો કે મારી ગેરહાજરીમાં કોણ વ્યક્તિ અહીંયા રાખ્યું હશે. સુરદાસજી તો તરત જ સમજી ગયા અને બોલ્યા, ભાઈ, જરૂર શ્રીજીએ મારા જેવા પામર જીવ માટે પરિશ્રમ લીધો છે, તે અનુચિત છે. ગોપાલ, મેં તો તને કીધું હતું, પણ મારા માટે તો સાક્ષાત ગોપાલ શ્રીનાથજી બાવા પરિશ્રમ લઈને તરત જ આવ્યા. પ્રભુને શ્રમ કરાવવાનો અપરાધ મારાથી થયો છે, ફરીથી આવો અપરાધ નહીં કરું. પ્રભુની કેવી ભક્ત વત્સલતા! ભક્તને દુઃખી જોઈને પ્રભુ દુઃખી હોય. ભગવદીય અને ભગવાનની આ તન્મયતા ધન્ય છે. ભક્તિ માર્ગની આ તો એક સર્વોચ્ચ આસ્થા છે. તો આ સાથે જ આપણા આજના રાધે કૃષ્ણ સત્સંગને અહીં વિરામ આપીએ. ફરીથી મળીશું નવા સત્સંગમાં. જય શ્રી કૃષ્ણ, જય શ્રી વલ્લભ.